જે કોઈ મુમુક્ષ જિજ્ઞાસુ બેઠા હોય. રામદેવજી મહારાજ કી. હજી જોશથી અંદર ઠાકર બેઠો ની મોજમાં આવી જાઓ હજુ. સદગુરુદેવ કી, સનાતન ધર્મ કી, સર્વ સંતન કી, સવારામ બાપા કી, બળદેવદાસ મહારાજ કી, વાસુદેવ મહારાજ કી, ધરા ભૌમ કી, કુળદેવી માત કી, अपने अपने मात पिता की, હનુમાનજી મહારાજ કી. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. ગુરુ હમારા ગારુડી, ગુરુ હમારા ગારુડી, મુझ પર કીની મેર, મૌરા બતાવ્યા મરમરા, ઉતર ગયા સબ ઝેર, ઉતર ગયા સબ ઝેર, ઉતર ગયા સબ ઝેર. એક શબ્દ ગુરુદેવ કા, એક શબ્દ ગુરુદેવ કા, તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતા, વેદ ન પામે પાર, વેદ ન પામે પાર, વેદ ન પામે પાર. એક ઘડી આધી ઘડી, એક ઘડી આધી ઘડી, આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી, હરે કોટી અપરાધ, હરે કોટી અપરાધ, હરે કોટી અપરાધ. આજે જેઠ સુદ બીજ ચોમાસાના પૂર્વ સંધ્યા ઉપર એમ કહી શકાય, બાર બીજના ધણી અલખ ધણી બાબા રામદેવજી મહારાજના દરબારમાં શ્રી નકલંક ગુરુધામમાં ગુરુ મહારાજ શ્રી સવારામ બાપા, બળદેવદાસ બાપા અને પૂજ્ય વાસુદેવ બાપુના કૃપા દયા અને આશીર્વાદ વડે આપણે સૌ ભજન, સત્સંગ, ભોજન, આશીર્વાદ, પ્રસાદ, સેવા, સમરણ, પૂજા પાઠ જે કંઈ આપણાથી એની ઉપાસના થઈ એ ઉપાસના કરી રહ્યા છે. બાપ, આ દુનિયાની અંદર દયા, કૃપા અને આશીર્વાદ એવો એક શબ્દ વપરાય છે. દયા, કૃપા અને આશીર્વાદ, આ જે શબ્દ વપરાય છે એ ત્રણેયનો અર્થ અને ત્રણેયનો હેતુ અલગ છે. દયા એક એવી વસ્તુ છે કે સંસારનો કોઈ પણ જીવ આદિ ઉપાધિ, આદિ વ્યાધિ ઉપાધિના દર્દની અંદર જ્યારે એ ફસાયેલો હોય અને એને કોઈ સજ્જન વ્યક્તિ જુએ, કોઈ મહાપુરુષ જુએ, એટલે એના દર્દ ઉપર એને દયા આવે. કોઈના દર્દ ઉપર, કોઈના પીડા ઉપર ઉત્તમ ભાવ ઉત્પન્ન થવો જેને દયા કહેવામાં આવે છે. આશીર્વાદ એ એક વિષય એવો છે કે જ્યારે નાના વ્યક્તિ મોટા જોડે જાય, પામર જીવ કોઈ મહાપુરુષ પાસે જાય, સદગુરુ જ્યારે પાસે કોઈ શિષ્ય જાય, ભગવાન પાસે કોઈ ભક્ત જાય, દેવી દેવતાઓ પાસે કોઈ મનુષ્ય જાય અને ત્યાં જઈ અને પોતાની સુરતાને જોડે અને સુરતાને જોડવાની સાથે સામેથી દિવ્ય ચેતનામાંથી જે પોઝિટિવ વાઇબ્રેશનો નીકળે એને આશીર્વાદ કહેવાય છે. દયા, આશીર્વાદ અને કૃપા, એ કૃપા આ બેથી જુદી છે. સવારામ બાપાએ એક જગ્યાએ લખ્યું છે ગુરુ મહિમામાં, કૃપા ભઈ શબ ભેખકી, અંતરની ફળી આશીષ, દાસ સવો દંડવટ કરે સદગુરુ ચરણ ઉપાસ. કૃપા, કૃપાનો અર્થ એવું થાય, આપણે સહજ ભણતા ત્યારે કોઈને પાસ થવામાં પાંત્રીસ માર્ક જોઈતા હોય અને એને પચીસ માર્ક, સત્યાવીસ માર્ક આવ્યા ત્યારે એ ટીચરના હાથમાં કૃપાના ગુણ આપવાનો અધિકાર હોય છે અને એ કૃપાના ગુણ આપી અને એને પાસ કરે. એ જે કૃપાનો ગુણ છે એ અધૂરપ હોય એને પૂર્ણતા કરે, જ્યારે રોકાયેલું હોય એને આગળ ધપાવે, નિષ્ફળ થયેલું હોય એને સફળ કરે. એના માટે સદગુરુની જડીબુટ્ટી છે, એને કૃપા કહેવામાં આવે છે. આ વસ્તુ કામ કરે છે. એમાં દેવી દેવતાઓ હોય, મહાપુરુષ હોય, સદગુરુ હોય, કૃપા બધી શક્યથી આવવાની શક્યતા છે. અને કૃપામાં ગોપાલભાઈ એક એવી તાકાત છે, કૃપા કૃપામાં એક એવી શક્તિ છે. એક એક મસ્ત અત્યારે મને એક દાખલો યાદ આવે યોગી મહારાજ, કે મહાકવિ કાલિદાસ જેને મહાકાવ્યની રચના કરી અને મહાકવિ પંડિત તરીકે આ વિશ્વમાં પૂજાણા, એ મહાકવિ કાલિદાસ એમની જ્યારે બાલ્ય અવસ્થા અને સહજ પોતે એમ કહેવાય છે કે અભણ હતા, સમજણ પણ ઓછી, બુદ્ધિ પણ ઓછી. એક બુદ્ધિ ઓછી વાળો યુવાન એટલે કાલિદાસ પાંચ પચી બકરીઓ લઈ રોજ જંગલમાં જાય, એ બકરીઓને ચારે, સાંજે ઘરે આવે, રોટલા ખાઈને સૂઈ જાય. અને જોઈજો તમે વિચાર કરો કે સહજ તાર સંસારમાં લાગી જાય તો પણ જો કૃપા થઈ જાય તો એ હુંરો નીકળી જાય. એવી રીતે એને સંસારમાં એ બધી બકરીઓની અંદર એક કાલી નામની બકરી હતી અને એ બકરી ઉપર બહુ એને ભાવ. વગડામાં જાય, એકલા એકલા ઝાડવા નીચે હુતા હુતા કાલી હારે વાત કરે, કાલીને દુહા છંદ સંભળાવે. એમ કરતા કરતા સમય પસાર થાય. એક સંજોગની વાત છે, એક દિવસ બપોરે એ પોતે ખાઈને સૂતો, ખબર ન રહ્યો અને સમય વહી ગયો અને કાલી ત્યાંથી બકરી ક્યાંક ચાલી જઈ. ચાર વાગે આંખ ખુલે, જુએ બધા બકરા હતા, પણ એમાં એની કાલી નામની બકરી નહીં. આ એને અતિશય પ્રેમ કરે, રહી ન શેકા, ઓ કાલી ઓ કાલી ઓ કાલી કરતા કરતા વગડામાં પોતે એ ભમવા માંડ્યા, રખડવા માંડ્યા.
મહાપુરુષના મતે એવી વાત આવે કે જંગલની અંદર ઓ કાલી ઓ કાલી ફરતા હતા, એમાં એક કૂવો, કૂવાના કાંઠે ઝાડ અને ઝાડના નીચે બેહી અને ઓ કાલી ઓ કાલી ઓ કાલી કરતા રોતા જાય ને બોલતો જાય, રોતો જાય ને બોલતો જાય. ખબર નહીં પરમાત્માનો સંજોગ, ઈ ઝાડ નીચે મહાકાળી જગદંબાનું સ્થાન અને મહાકાળી ખુદ સ્વયં પ્રગટ થયા કે બોલ બેટા, તું મને યાદ કરેશ, તું માગે તે આપ. તમે જુઓ તો ખરા કે સહજ એક પામર જીવ એક જીવની વાહે ખાલી એનો શબ્દ, એનું નામ જ્યારે ઉચ્ચારણની અંદર અર્ધ જે મસ્તીની અંદર અડધી શુદ્ધિ ને અડધી શુદ્ધિ નહીં, તંદ્રા અવસ્થામાં ઓ કાલી ઓ કાલી કરે અને આ શક્તિ જગદંબા આવીને ઉભા રહીએ. તમે વિચાર તો કરો, કૃપા કેવી ચીજ છે. આવીને ઉભા રહ્યા એટલું નહીં, કાલિદાસને કીધું મહાકાળી જગદંબાએ કે બેટા માગ માગ, તું માગ તે આપું, હું આ શક્તિ જગદંબા મહાકાલી છું, તું માગ તે આપું. પણ બાપ આ તો પામર જીવ, એ કે મેં તમને બોલાયા નથી, હું તો બારી મારી કાળી બકરી ગોતતો તો તમે આવ્યા સારું કર્યું, પણ મેં તમને કંઈ બોલાવ્યા નથી. અને ત્યારે મહાકાળી બોલ્યા, ગોપાલ સાધુ એ એમ બોલ્યા કે કાલિદાસ, તને ખ્યાલ નથી તું શું બોલી રહ્યો છે, કોના સામે બેઠો છું, તું મૂર્ખ છે, પણ એમ છતાંય જો હું મળી અને એનું પ્રમાણ ન મળે તો મારે મળવું બેકાર છે. જા મારું પ્રમાણ છે કે અત્યારે તને તને જગદંબા મળી એની પણ ભાન નથી, પણ તું જ્યારે આ જગતની અંદર જઈશ અને મારા આશીર્વાદ લઈ જઈશ ત્યારે મહા તમને મહાકવિ તરીકેનું બિરુદ મળશે અને તને રાજપાઠ મળશે, જ્યાં મારે તને આશીર્વાદ છે. મને મળે અને મૂર્ખતા ન જાય, વિદ્વતા ન આવે, હું સરસ્વતીનું સ્વરૂપ મારા દ્વારા વિદ્વતા ન આવે તો ક્યાં આવે? કાલિદાસજી કે જેવી માં જગદંબા આપની આજ્ઞા.
તો કે બેટા, તો કે હા, તું સાડા ત્રણ દિવસ અહીં બેસીને તપસ્યા કરજે. સાડા ત્રણ દિવસ પછી અહીં બાજુના ગામની અંદર જ્યારે એ રાજ છે અને એ રાજની અંદર કવિ સંમેલન ભેગું થયું છે, ત્યાં તું જજે. અને કવિ સંમેલનમાં રાજને એવો નિયમ કર્યો છે કે જે મહાકાવ્ય રજૂ કરે અને એનો પહેલો નંબર આવે એને અડધું રાજપાઠ અને એને કુંવરી આપી દેવાની, કુંવરી હારે પરણાઈ દેવાની છે. ત્યાં તું જજે અને જા, મારા તને આશીર્વાદ છે, અહીંયા તું વિજય થઈશ. કૃપા, તમે વિચાર તો કરો, સંજોગો એવા બને, ત્રણ દિવસ તપસ્યા કરી અને પોતે રાજમાં જાય. એમ કહેવાય છે કે રાજમાં રાજ દરબાર ચિક્કાર ભરેલો છે, અનેક વિદ્વાન પંડિતો અને કવિરાજોની ઠઠ વાગી છે. એક પછી એક સુંદર મજાની કાવ્ય રચનાની રજૂઆત થાય. એ બધાયની રજૂઆતની વચ્ચે જ્યારે કાલિદાસજી ત્યાં પહોંચ્યા, લાઈનમાં એ પણ ઊભા રહ્યા, એમનો પણ નંબર આવ્યો અને એમણે પણ કાવ્ય રચના રજૂ કરવાનો અવસર મળ્યો. અને એમ કહેવાય છે કે એમણે કાવ્ય રચના રજૂ પણ કરી, પણ હવે વાતનો ટન એ આવે છે કે કાવ્ય રચના રજૂ કરી છતાંય મહાકવિ તરીકેનું એને બિરુદ ન મળ્યું, ન મળ્યું. એટલે વિચાર કરો, ઓલો વિચાર કરે, મહાકવિ કાલિદાસ પોતે વિચાર કરે કે આ શક્તિ જગદંબાએ મને કહેલું કે તને અહીંયા મહાકવિ તરીકેનું બિરુદ મળશે, પણ કેમ ન મળ્યું? અને ત્યારે મહાકવિ કાલિદાસ જંગલમાં પાછા આવે, એ ઝાડ નીચે આવીને બેઠા. મા જગદંબા સામેથી આવીને પ્રસન્ન થયા. મહાકવિને કાલિદાસજીને કહેતો, તમે બોલશો નહીં, તમારો કોઈ વાંક નથી, આ જે પ્રોબ્લેમ થયો છે એ તમારો વાંક નથી, પણ શુદ્ધ અણીશુદ્ધ બ્રહ્મ જ્ઞાન જે મેં તમને આપ્યું છે અને આજની આ જગત એ બ્રહ્મ જ્ઞાનને ઓળખી શકતી નથી, માટે તમને પહેલો નંબર નથી મળ્યો. તો કે એનો રસ્તો શું? તો કે આ સાકરનો ગાંગડો આપું છું, અત્યારથી એ સાકરનો ગાંગડો પાણીમાં ઓગાળી ત્રણ દિવસ પીજો, એટલે ત્રણ દિવસના અંતે તમને શરદી થઈ જશે અને નેટ નીકળશે જે એમાંથી તમારો અમુક પ્રકારની શક્તિ કપાઈ જશે અને એના પછી તમે રાજમાં જજો.
અને એ રાજમાં તમે જશો ત્યારે મહાકવિ તરીકેનું તને બિરુદ મળશે. અને એમ કહેવા દ્યો મને કે જ્યારે કૃપા થાય ત્યારે કૃપા કેવી ચીજ છે કે એ મહાકવિ જે કાલિદાસ એક સમય મહામૂર્ખ હતા અને જે ડાળ ઉપર બેઠા હોય એ ડાળ કાપે એટલા મૂર્ખ હતા, પણ એમ છતાંય આજ શક્તિ જગદંબા મહાકાળી મળ્યા અને પોતે ત્યાં બીજી વાર ગયા. તો એમ કહેવાય છે કે સ્ટેટની અંદર ગયા, એનો નંબર લાગ્યો, મહાકવિએ કાવ્ય રચનાની શરૂઆત કરી અને મહાકાવ્ય એમને જ્યારે બીજી વાર રચ્યું અને એ મહાકાવ્ય કવિ મહાકવિ કાલિદાસનું આજે બી ભારત વર્ષમાં ઉપલબ્ધ છે. એ મહાકાવ્ય સાત દિવસ કન્ટિન્યુ સાત દિવસ કન્ટિન્યુ મોઢેથી બોલ્યા હતા અને મહાકાવ્ય કાવ્ય લખાણું હતું. અને એ મહાકાવ્યની અંદર એમને જ્યારે રાજકુંવરી પરણાવવામાં આવી અને રાજપાઠ મળ્યો છે, એમ બાપ મને તમને રાજપાઠ મળ્યા છે ને એ આપણા બાવલિયાની મહેર છે, એને કૃપા કરી છે ને એના આપણને આ રાજપાઠ છે. એ રાકને પણ રાજા બનાવે એ તાકાત કોઈનામાં હોય તો બાપ એ આપણો બાર બીજનો ધણી અલખ ધણી બાબા રામદેવજી મહારાજમાં તાકાત છે કે રંકને પણ રાજા બનાવે એ શક્તિ એમાં પડી છે. આવો બાપ અત્યારે આવા આવા મંગલ અવસર ઉપર જ્યારે આપણે ચિંતન શિબિરની અંદર, જ્યારે અધ્યાયની અંદર ગુરુ સાનિધ્યમાં બેઠા છીએ ત્યારે બધાને એટલું ચોક્કસ કહીશ કે કૃપા, દયા અને આશીર્વાદ એક એવી સંપત્તિ છે કે જે સંપત્તિની અંદર એમ કહેવાય કે કદાચ કોઈ માણસે પાંચ દસ ખૂન કરી નાખ્યા, કોઈ માણસે પાંચ દસ ખૂન કરી નાખ્યા અને એને ફાંસીની સજા થઈ ગઈ, નીચલી કોર્ટમાં સજા થઈ, ઉપલી કોર્ટમાં જ્યાં, સુપ્રીમ કોર્ટમાં જ્યાં, હાઈકોર્ટમાંથી ફાઇનલ ચુકાદો આપી ગયો કે આ ભાઈને ફાંસી આપી દ્યો, પછી એને દુનિયાની કોઈ વ્યક્તિ ન બચાવી શકે. પણ એની અંદર પણ એક વિકલ્પ છે, ભલે લાખો ગુના કર્યા હોય, અને વિકલ્પ એ છે કે ઈ દર્દ એ એ એ ફરિયાદી માણસ રાષ્ટ્રપતિને દયાની અરજી લખે અને રાષ્ટ્રપતિને દયાની અરજી લખે કે મારી પર દયા કરો ને મારા ફાંસીની સજા માફ કરો, અને ભારત વર્ષનો રાષ્ટ્રપતિ ખાલી એકવાર આમ મોઢું હલાવી દે ને તો ઓલાના ગુના માફ થઈ જાય. એમ બાપ અલખ ધણીના દરબારમાં તમે એકવાર પોતાના બની ગયા, એની હારે જોડાઈ ગયા અને આ ઠાકરે તમારા સામું જોઈ અને એકવાર મોઢું આમ હલાવી નાખ્યું એટલે માનજો કે આપણા લાખો ગુના બળીને ભસ્મ થઈ જશે. એ એનામાં તાકાત છે.
એવી શક્તિ ચેતનાના માધ્યમ દ્વારા ભજન સત્સંગના માહોલની વચ્ચે જ્યારે આપણે ખૂબ આનંદ કરી રહ્યા છીએ ત્યારે એટલું ચોક્કસ કહીશ કે આ વિશ્વની અંદર આ વિશ્વની અંદર પામર જીવ કાંઈ નથી કરી શકતો. આ લોકમાં જીતની ચાવી ભરી શ્રી રામને ઇતના ચલે ખિલોના, રોતે રોતે હસના શીખો હસતે હસતે રોના. આ પિક્ચરનું ગીત છે ને અમિતાભ બચ્ચનનું, જીતની ચાવી ભરી શ્રી રામને ઇતના ચલે ખિલોના. બાપ, મારા અને તમારા માઇન્ડની અંદર ભાગ્ય અનુસાર જેટલા ચાવીના ઘુમેડા ભગવાને માર્યા છે એટલા જ રમકડા આપણે ઠેકડા મારવાના છીએ, વધારે ઠેકડા નથી મારી શકવાના. પણ એ જે ઠેકડા મારીએ એની અંદર મોજ કરી લેવું કે પાડોશીને જોઈને દુઃખી થવું એ આપણા હાથમાં છે. પાડોશીને જોઈને દુઃખી ન થઈ અને મોજ કરી લઈ તો માની લેજો કે આપણને કોઈ મહાપુરુષ મળ્યા છે. સહજ એક પરમાત્માનું સ્વરૂપ સચ્ચિદાનંદ સ્વરૂપ છે. સત ચિત્ત આનંદ, આ ત્રણ જ વસ્તુ છે. તો શબ્દ સત શું છે? સદગુરુનો મંત્ર એ સત છે. સતચિત આનંદ, આટલી જ વસ્તુ. તમારે પરમાત્મા સુધી પહોંચવા માટે ટૂંકો જ રસ્તો, સચ્ચિદાનંદ સુધી પહોંચવા માટે ત્રણ જ શબ્દ, સત ચિત્ત ને આનંદ. સત એટલે શું? સદગુરુનો મંત્ર, સદગુરુનો શબ્દ. ચિત્ત એટલે શું? આપણી સુરતા. સ્વયંવર સદગુરુના દેશમાં પરણે સુરતા શબ્દને નાર, એ સુરતા. સત ચિત્ત આનંદ એટલે અંદરથી પોઝિટિવ મોજમાં તમારા સદગુરુનો શબ્દ હોય, તમારી સુરતા એમાં જોડાયેલી હોય અને તમે આનંદમાં હોય, એટલે પરમાત્માના ઘર સુધી પહોંચવું આપણને કોઈ રોકી ન શકે. આ સનાતન ધર્મનું પરમ જ્ઞાન છે. જ્ઞાન અનંત છે, જ્ઞાનના કોઈ તૂટા નથી. હજી બધાય બેઠા છે, હજી ગોપાલ સાધુને હજી એકવાર આપણને હજી એક રાઉન્ડ લેવો છે, મજા કરવી છે, એટલે વધારે આજ સત્સંગ નહીં કરું. આવતી બીજે પાછો આપણો વારો છે છે ને છે જ. મથી લઈશું. સાહિત્યકાર ભાઈ પણ આજ પધાર્યા છે, નકલંક ધામથી એ પણ પરિચિત છે, તો થોડી વાર એ કરી અને પાછા આપણે એક રાઉન્ડ લઈશું, જેથી કરીને આપણને થોડીક મજા આવે. વિશેષ નહીં કહેતા, અનાયાસ આજે નકલંક ગુરુધામના બાલુડાઓ અમારે ગોપાલ સાધુરામ અને ગોવિંદ, જે અમારા તબલાની અંદર સારું શરીર જમાયું છે, એવા ગોવિંદરામ અમારે સૌ કોઈને આવકારું છું હૃદયથી. અમારે ઠાકોર સાહેબ કુલદીપભાઈ ઠાકોર જેઓ હવે તમારી કડીમાં વાંય વાંય જોડાતા આવે છે. લખન ઠાકોર થોડો ટાઈમ જોડાયેલા અને હવના ભાગ અનુસાર આ તો દડી પડી મેદાન મેં નહીં કિસી કા બાપ કી, ખેલનહારા ખેલે સો લે જાય, એમાં દડી પડી મેદાનની વાત છે. અને એની અંદર બહુ એક આનંદ થયો, આપને બધાને આવકારતા બહુ ખુશી થઈ. અત્યારે ગોપાલ સાધુ એમની ઉપર નકલંક ગુરુધામની, સવારામ બાપાની, રામદેવપીર બાપાની, ગુરુ મહારાજની પૂર્ણ કૃપા છે. સુંદર ભજન સંધ્યાની અંદર કીર્તિદાનથી માંડીને સૌ કોઈની સાથે બહુ ભજન સંધ્યામાં તાર મિલાવી અને ખૂબ આગળ વધી રહ્યા છે. આપણને પણ હવે ગૌરવ અને આનંદ થાય. અને બસ આપને એ કહીશ કે બે ત્રણ બીજું થાય ને કંઈક આગુ પાછું કોક બીજનું થાય ને એટલે આઈન પા જેવો ટાઈમ મળે એવો ટપકી જવાનું. આપણે હારે બેહીને કાલાવાલા કરશું. વિશેષ નહીં કહેતા આજે જેઠ સુદ બીજના માધ્યમ દ્વારા શ્રી નકલંક ગુરુધામની અંદર સદગુરુના સાનિધ્યમાં ભક્ત મંડળ દ્વારા ભજન સત્સંગના ધર્મપ્રેમીના ભક્તોને જે લાભ લઈ રહ્યા છો એ બદલ ગુરુ મહારાજ આપણી પર વિશેષ કૃપા કરે અને જીવન આપણું ધન્ય બને. વિશેષ નહીં કહેતા ગુરુ મહારાજ રામદેવ પીર બાપાના ચરણોમાં કોટી પ્રાર્થના સાથે સૌનું કલ્યાણ કરો, સૌનું જીવન ભલું કરો. જીવનની અંદર પોતાની આધિ વ્યાધિ ઉપાધિના દર્દમાંથી મુક્ત થઈ સૌ કોઈ નિજાનંદની મસ્તીમાં માણે. બસ એ જ ભાવના સાથે ગુરુ મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન, કોટી કોટી વંદન, કોટી કોટી વંદન, કોટી કોટી વંદન. રામદેવજી મહારાજ નમઃ પાર્વતી પતે હર હર. ઊંઘ નો આવી જોઈએ, જમાવાની હજી તો.